દેવગઢ બારિયા શહેરમાં ગણેશ વિસર્જન પ્રસંગે વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. નગરના તમામ વિસર્જન યાત્રામાં જોડાયેલા ભક્તો માટે મહાપ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવી હતી. આયોજન યુએસએ ખાતે નિવાસ કરતા રાણાવત પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. નિપાલિયા આકાશ નાયા તથા રાણાવત ફેમિલીના સહયોગથી આ મહાપ્રસાદનું આયોજન શક્ય બન્યું. નગરના તમામ ગણેશ મંડળો અને નગરજનો માટે રાખવામાં આવેલા મહાપ્રસાદમાં મોટી સંખ્યામાં ભક્તોએ હાજરી આપી અને પ્રસાદનો લહાવો લીધો. આ મહાપ્રસાદીનું સંચાલન પાલિકાના સભ્ય નીલ સોની તેમજ જય માતાજી ગરબા મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. આમ ભક્તિભાવ અને સામાજિક એકતાનું સુંદર દ્રશ્ય દેવગઢ બારિયામાં જોવા મળ્યું.
આજ રોજ દેવગઢ બારિયા તથા આસપાસની જે ધર્મપ્રેમી જનતા ગણેશ વિસર્જનમાં લાવો લેવા અહીં દેવગઢ બારિયામાં આવે છે, તેમના માટે ભોજન પ્રસાદ, મહાપ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. અમેરિકા સ્થિત રાણાવત પરિવારનો સહકાર મળ્યો છે અને દેવગઢ બારિયા જય માતાજી ગરબા મંડળ, હું પોતે નીલ સોની અને દરેક સ્વયંસેવકોએ હજારોની જનમેદની જે જે ગણપતિના વિસર્જનના દર્શનમાં આવે છે, આ બધાને ભોજનની વ્યવસ્થા સવારે દસ વાગ્યાથી સાંજે આઠ વાગ્યા સુધી રાખવામાં આવી છે અને એનો લાભ હજારોની સંખ્યામાં ભક્તોએ લીધો છે. ગણપતિ બાપ્પા મોર્યા.